અને આ ગટર છેલ્લા 2.5-3 મહિનાથી ઉભરાય છે. આ બાબતે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સફાઈ કરવા માટે આવતો નથી.
તકલીફો એટલી બધી પડે છે ને અમને.
છોકરા અમારા માંદા પડે છે, ગટરનું પાણી બહાર નીકળે છે.
છોકરાઓ માંદા પડશે, ગટરની સમસ્યા છે, લાઇટની છે, કચરાની લાઇટની.
કોઈ ધ્યાન જ નથી દેતું.
કોઈ ધ્યાન નથી દેતું ને કોઈ જોવાય નથી આવતું.
સતત ઉભરાતી ગટરોથી ત્રસ્ત વિરમગામ શહેરના માલીવાડ વિસ્તારના રહીશો, વિરમગામ નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં. વિરમગામ શહેરમાં માલીવાડ વિસ્તારમાં સતત ઉભરાતી ગટરોના ગંદા પાણી તેમજ તેની વાસથી ત્રસ્ત રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના તંત્રના નિષ્ઠુર વલણથી નારાજ માલીવાડના રહીશો એકમાત્ર આશા યુવા ધારાસભ્ય હાર્દિક પટેલથી રાખી રહ્યા છે. Sejal Vora, Western Metro News, Viramgam.
માલીવાડમાં અમે રહીએ છીએ અમે, અને અમારા લાઇટો 6 મહિનાથી બંધ છે. કચરાવાળા નથી આવતા, કચરાના ઢગલા બહુ થઈ ગયા છે, જાતે કચરો નાખવા જવો. લાઇટો તો કેટલાય ટાઈમથી બંધ છે અને તકલીફો એટલી બધી પડે છે ને અમને.
છોકરા અમારા માંદા પડે છે, ગટરનું પાણી બહાર નીકળે છે.
છોકરાઓ માંદા પડશે, ગટરની સમસ્યા છે, લાઇટની છે, કચરાની લાઇટની.
કોઈ ધ્યાન જ નથી દેતું.
કોઈ ધ્યાન નથી દેતું ને કોઈ જોવાય નથી આવતું. આમ હા.
અરજી કરીએ છે તો કે અમારા માણસ નથી આવતા ને અમને પગાર નથી મળતી, આમ થાય છે તેમ થાય છે, એમ કરી ને અમને ટાળી દે છે. અમે વારંવાર જઈએ છીએ ઓફિસે, અમને પાછા મોકલીએ કે અમે આવીએ છીએ વાહેથી, અઠવાડિયું થઈ જાય તો કોઈ આવતું નથી. એ અમારા છોકરા એટલા માંદા પડે છે, અમારા દવાના પૈસા એટલા જાય છે. આ સરકાર જોવા બેઠે છે, અહીંયા પ્રમુખ જે છે એ જોવે છે, પૈસા વોટ લેવા બધા આવી જાય છે, એમ કહે છે કે વોટ આપો અમને, અમે બધી સમસ્યા તમારી દૂર કરી નાખશું. સમસ્યાનો તો કંઈ હલ નથી થતું, ઉલટાનું ડબલ અમારે કચરો નથી વરાતો આંગણામાં, કે લાઇટો નથી ચાલુ, મચ્છર એટલા કરડે છે, 10 રોગ થયા છે મહેલાના અંદર. કોને કહેવા જઈએ? કોઈ શું સાંભળવા વાળું નથી. જઈએ છે ને પાછા અમને કાઢે છે ત્યાંથી ઓફિસમાંથી. અમારી સમસ્યાનું સમાધાન કરી આવો.
મારું નામ મોહમ્મદ હનીફ ગુલામ હુસેન વોરા, અહીં માલીવાડમાં રહું છું અને આ ગટર છેલ્લા 2.5-3 મહિનાથી ઉભરાય છે. આ બાબતે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સફાઈ કરવા માટે આવતો નથી. આ બાબતે નગરપાલિકાના જે સફાઈ કોન્ટ્રાક્ટર હતા તેમનો મોબાઈલથી સંપર્ક સાધતા તેઓએ જણાવેલ કે મારા 3.5 મહિનાનું બિલ બાકી છે, નગરપાલિકાએ ચૂક્યું નથી એટલે મેં કામ બંધ કરી દીધું છે. અને આ બાબતે પ્રમુખ સુધી પણ વાત બીજા દ્વારા પહોંચાડી છે, પણ તેઓએ પણ કંઈ કર્યું નથી. હવે અમારે ના છૂટકે આ બાબતે ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલને રજૂઆત કરવાની ફરજ પડશે. અને આ ઉભરાતી ગટરના કારણે મહેલામાં ગંદકીના કારણે બીમારી ફેલાવાની ઘણી શક્યતાઓ રહેલી છે. અને કચરા સફાઈ કામદારો પણ અમુક દિવસ આવે છે, અમુક દિવસ આવતા નથી. આ બાબતે નગરપાલિકા આ મહેલા પ્રત્યે ઓરમાયું વર્તન વર્તે છે. જો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું મારી ઈચ્છા છે.